Mehsana Dudhsagar ડેરીના સૌ અઢી જિલ્લાના આગેવાનો, પશુપાલકો અને જેમનો ઠરાવ થયો હતો એવા બધા જ અમારા પ્રતિનિધિઓ, બધા લોકોનો હું આભાર માનું છું કે જેમને ભારતીય જનતા પાર્ટીની પેનલમાં વિશ્વાસ મૂકી અને બધાએ ફોર્મ ભર્યા પછી એમની વિડ્રોલ ફોર્મમાં સહી કરી આપી હતી. એના કારણે આજે આ સમરસ પેનલ બની છે. આખી સમરસ પેનલ બનવાના કારણે આવનારા 5 વર્ષમાં દૂધસાગર ડેરીનો વિકાસ ખૂબ સારી રીતે થશે અને દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ, ગૃહ અને સહકારિતા મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ જે રીતે ગામડું સમૃદ્ધ થાય એના માટે ચિંતા કરતા હોય છે અને સહકારી સમૃદ્ધિનો જ્યારે મંત્ર એમને હાથમાં લીધો ત્યારે એ મંત્રને સાકાર કરવા માટે દૂધસાગર ડેરીનું આખું નિયામક મંડળ પણ પ્રયત્ન કરશે. સાથે સાથે ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, આ બધા લોકોનો પણ આભાર માનું છું દૂધસાગર ડેરી પરિવાર વતીથી. બધા લોકો સાથે મળી આવનારા દિવસોમાં દૂધસાગર ડેરીનો વિકાસ થાય, પશુપાલકને દૂધના સારા ભાવ મળે, વર્ષના અંતે સારો ભાવધારો મળે, એ દિશામાં અમે કામ કરતા રહીશું અને સાચા અર્થમાં આદરણીય મોદી સાહેબનું જે સપનું છે સહકારી સમૃદ્ધિનું, એ સાકાર કરવાની દિશામાં અમે સૌ સાથે મળીને કામ કરીશું.
આજે mehsana જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ એટલે દૂધસાગર ડેરીના નિયામક મંડળની ચૂંટણી જે પ્રક્રિયા ચાલતી હતી એમાં ઉમેદવારી પત્રકો પાછો ખેંચવાનો આજે છેલ્લો દિવસ હતો. આ છેલ્લા દિવસે કુલ જે પત્રકો ભરાયા હતા, ઉમેદવારી પત્રકોને પછી માન્ય થયા હતા. 63 ઉમેદવારી પત્રકો ભરાયા હતા. એમાંથી 63માંથી 15 લોકો, એટલે એક સીટ પહેલાં અશોકભાઈ ભાવસિંહભાઈ ચૌધરી જે ચેરમેન છે હાલના, એ બિનહરીફ થઈ ચૂક્યા હતા. એના સિવાયની 14એ 14 સીટ આજે બિનહરીફ ડિરેક્ટરો, નિયામક મંડળના સભ્યો ચૂંટાઈ આવ્યા છે. અને બાકીના 63માંથી જે લોકો પાછા ખેંચ્યા એ તમામે ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો, ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વ ઉપર વિશ્વાસ મૂક્યો. માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માન્ય અમિતભાઈ શાહ સાહેબ, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, એમના નેતૃત્વમાં વિશ્વાસ મૂકી અને સૌએ આજે આ ડેરી, આ dudhsagar dairy આગળ વધે અને દૂધસાગર ડેરીની પ્રગતિ થાય, પશુપાલકોના હિત માટે સૌએ ફોર્મ પાછા ખેંચી અને આજે સમરસ બનાવી છે. આપના માધ્યમથી હું સમગ્ર દૂધ ઉત્પાદક સમાજનો આજે આભાર માનું છું.